ફળ, ફૂલ, કંદ, બોર આવું બધું ખાતા હતા. શું ખાતા હતા બેન? આ જ ખાતા હતા.
વનમાં.
અને હજારો વર્ષ આપણી કરતાં સારું જીવતા હતા પ્રભુ પ્રાપ્તિ માટે. બરાબર છે?
તો સાસ ખાવાની, સાસી નહીં.
એનિમલ પ્રોડક્ટ બિલકુલ બંધ.
દૂધની કોઈ વસ્તુ જ નહીં.
જીવની શક્તિ, અડદિયો છે, ગુલાબ જાંબુ છે, બર્ગર, પીઝા, પાવ વડા, આમાં આપણે શક્તિ જો આપણે ખાવામાં માનતા હોય તો તો શું થાય છે કે આપણે આ ખાવાથી રોગ થાય છે, આપણને ખબર નથી. એટલે હાસી શક્તિ આપણે ઊંઘમાં છે. શેમાં છે? તમે આજે મેં પંદર દિવસના નિર્જળા ઉપવાસ કર્યા, પણ હું સૂતા વગર બે રાતે નહીં રહું. કોઈની ઘરે લગ્ન હોય અને તમારે એટલું બધું કામ હોય, તમે એક રાત જાગો, બીજી રાત જાગો, ત્રીજી રાતે શું થાય બેન?
ઊંઘ આવે.
ત્રીજી રાતે શું થાય? ખાવું નથી, પીવું નથી, જ્યાં પડ્યો ત્યાં હુઈ જાય.
કોઈ જાવ.
ઓલા માંડવા નાખેલા હોય ત્યાં ઓલા કપડું કપડાં પડ્યા હોય ને એની માથે હુઈ જાય અને સવારે પાછો તાજો માજો થઈને ઉઠે.
ત્યાં હોય જવું પડે, ત્યાં હોય.
એને ખાધું નથી, કાંઈ કર્યું નથી, તો શક્તિ ક્યાંથી આવી?
હમ.
ઊંઘમાંથી આવી.
હમ.
વધારે તમારે શક્તિ જોતી છે, પ્રભુની સાથે અટેન્ડમેન્ટ કરવો છે, એક કળા કરવો છે, સાક્ષાત્કાર કરવો છે, તો શક્તિ આવે છે ધ્યાનમાંથી. એટલે આપણા ઋષિમુનિઓ આપણને ધ્યાનમાં બેસવાનો કાર્ય કર્યો કે ધ્યાનમાં બેસવાનો સવારે જેને અનુકૂળતા હોય. એટલે બા જાજી શક્તિ આમાંથી આવે. ખાવાવાળા બેન માટે છે કે હું ભૂખી ન રહી શકું.
જોવાનું.
તો તો આ આ જે છે પ્રહલાદભાઈ જાની, આનું નામ છે પ્રહલાદ.
પ્રહલાદ.
બધા જો દર્શન કરી લ્યો, પ્રહલાદભાઈ જાની અને ચુંદડીવાળા મહારાજ. તમારી યુટ્યુબમાં તમે નાખશો ચુંદડીવાળા મહારાજ એટલે આનો આખો વીડિયો આવશે. બરાબર છે? હવે આ સોળ વર્ષના હતા ને ઘેરેથી નીકળી ગયા. સોળ વર્ષની ઉંમરે એને ઘેરેથી નીકળી ગયા અને એને છોતેર વર્ષ સુધી એને મોઢામાં જીભ ઉપર પાણીનું ટીપું મૂક્યું નથી. કેટલા વર્ષ? છોતેર, સેવન્ટી સિક્સ, છોતેર વર્ષ સુધી બેન આ મારે છે આપણા આબુ અંબાજી ગબ્બર જે છે ને માતાજીનું મંદિર આપણું, એની બાજુમાંનું મંદિર છે. છોતેર વર્ષ એટલે નેવું વર્ષ જીવ્યા.
હમ.
ખાય ખાઈને જે પસા હાઠમાં દાળો વાટો વળી જાય છે, ભોંડીઓ વળી જવાનો.
ભૂખ્યા ને એવું કાઢ્યા.
હા, નેવું વર્ષ બેન, નેવું વર્ષ જીવ્યા. એટલે આનું લક્ષ લઈને મેં પંદર દિન નિર્જળા ઉપવાસ. હમણાં જ અમે ગયા હતા આબુ અંબાજી અને ત્યાંના દર્શન કરી આવ્યા. અત્યારે એક્સપાયર થઈ ગયા, એની મૂર્તિ બનાવેલી છે. અત્યારે આના મેં દર્શન કર્યા, નમસ્કાર કર્યા કે તમારી હિસાબે હું પંદર દિવસના નિર્જળા ઉપવાસ કરી ગયો છું આની હિસાબે.
પાણી છે.
એટલે આ બધા પછી માર્ગદર્શન લેવાનું છે. આજે મોદી છે તો મોદી આજે કેવડું મોટું કામ કરે છે. એ અડદિયો ખાઈશ, આવું ખાઈશ કાંઈ ગુલાબજાંબુ આવું નથી ખાતો.
નહીં ખાતો હોય એવું નહીં ખાતો હોય ક્યારે ખાય, ટાઈમ નથી એને તો.
મોદીનો મોદીનો નહીં નહીં મોદીનો ખોરાક એકદમ સાદો, આવું કાંઈ ખાતા જ નથી. મોદી આપણો આપણો ખાલી આમ મોદી આપણો વિદેશની માલકી ગયા અને નવરાત્રી હાલતી હતી તો એ દેશનું એને પાણી નથી પીધું.
સરસ
એટલે આ બધી શક્તિ ભારત ભૂમિમાં છે. દસ દસ અવતારો અહીંયા થયા, ઋષિમુનિઓ આ જમીન ઉપર નાચ્યા છે, રામકૃષ્ણ અહીંયા નાચ્યા છે. એવી પવિત્ર ભૂમિ છે. વિશ્વને કાંઈ આપવું હોય, આપણે વિશ્વને કાંઈ આપવું હોય તો આ ભારતીય સંસ્કૃતિ છે. આપણી સંસ્કૃતિ છે એવી દુનિયામાં ક્યાંય સંસ્કૃતિ નથી. એટલે ત્યાંના આપણે લોકો છીએ, એના આપણે માણસો છીએ. એટલે આપણે કેવું રહેવું જોઈએ? તટસ્થ રહેવું જોઈએ.
એટલે આપણે સોનાની ચીડીઓ પછી બનાવવાની છે અને સતયુગ લાવવાનો છે. મેન વાત આ છે કે આપણે સતયુગને પાછો લાવવાનો. દ્વાપર, ત્રેતાયુગ, કળયુગ ને સતયુગ. સતયુગ પાછો લાવવા માટે આપણે આમાં આહુતિ આપવાની છે, આપણે ઉપવાસ કરવાનો છે, એનીમાં લેવાની છે, રસ આહાર કરવાનો છે, આપણું શરીર સુંદર કરવાનું છે અને બીજાનું કરવાનું છે. એટલે અમારો સંકલ્પ છે દવા વગરની દુનિયા, બરાબર. મારું નામ છે ભગવાનભાઈ ચૌહાણ. મારો મોબાઈલ નંબર છે nine eight two four eight five eight seven four zero. Bhagwanbhai Chauhan, Surat. કોઈને કાંઈ જરૂર પડે, કોઈને કાંઈ આ કાર્યક્રમ કરવો હોય, ઉપાસના કરવી હોય તો મને ફોન કરવાનો. મારી પાસે સમય નહીં હોય તો મને સમય આપી દેવાનો, બરાબર. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.